ભુજનું સુખપર ગામ, સુખપર ગામની વસ્તીમાં વધારો થતા તેમાંથી મદનપુર ગ્રામ પંચાયત અલગ પણ થઈ, વહીવટ પણ શરૂ થઈ ગયો, પણ માળખાકીય સુવિધાઓ ન મળી. 3 વર્ષ થઈ ગયા છતાં નથી બનાવાયું નવું પંચાયત ઘર. સુખપર ગ્રામ પંચાયતે કંઈ જાણ કર્યા વગર વીજ જોડાણ પણ કાપી નાખ્યું. એક મહિનાથી મદનપુર ગ્રામ પંચાયતમાં વીજળી નથી. 13 ડિસેમ્બરે 31,000નું વીજ બિલ ભર્યા બાદ રસીદ પણ આપવામાં ન આવી. મદનપુર ગ્રામ પંચાયતમાં 80% વિસ્તાર બિનખેતી કરવા માટે અરજી કરવામાં આવી, પરંતુ તાલુકા પંચાયત કાર્યવાહી કરવાની મનાઈ કરી રહ્યું છે. મદનપુર ગ્રામ પંચાયત પાસે નાણાં હોવા છતાં વિકાસના કામો આગળ નથી વધી શકતા તેવા આક્ષેપ સાથે આ પ્રશ્નોના નિરાકરણની માંગ કરવામાં આવી. ટીડીઓ અને ડીડીઓ સાહેબ તો ફોન પણ નથી ઉપાડતા, પોતાની ચેમ્બરમાં પણ સમયસર નથી પહોંચતા, તો કામ કરવાની અને પ્રશ્ન હલ કરવાની તો વાત જ ક્યાં રહી.
કામ તો કરી છે ગામમાં, પણ ઉપરના લેવલે અમારું પેમેન્ટ થતું નથી. ઘણી વખત અમે લેખિતમાં ને મૌખિક અમે ઘણી વખત રજૂઆત કરી છે, ટીડીઓ સાહેબ આગળ કરી છે, ડીડીઓ સાહેબ આગળ કરી છે, પણ હજુ સુધી અમારો કોઈ નિરાકરણ આવ્યો નથી. હું ઘણા બધા કામ કરી નાખ્યા છે બાબા, મારું પેમેન્ટ પણ ઘણું બધું રોકેલું છે, તો અત્યાર સુધી હજી કાંઈ નિરાકરણ આવ્યો નથી. એટલે હું આગળના કામ કેવી રીતના કરી શકું? આજે મોટી હમણાં અમારી સમસ્યા પાણીની છે. મેઇન લાઇન અમારો રસ્તો બને છે તો મેઇન લાઇન પાણીની નાખવાની છે, તો અત્યારે અમારું આગળનું પેમેન્ટ ચૂકવણા થઈ નથી શક્યા, તો હવે અમે આ બીજું પેમેન્ટ કામ કેવી રીતના કરી શકીએ?
અહીં અમને કલેક્ટર સાહેબ પાસે પહેલાં પણ એકવાર અમે અમુક મુદ્દાઓના કારણોસર અમે અહીંયા આવેલા. આજે પાછો ફરી એ જ મુદ્દો લઈને આવેલા છીએ. નથી પંચાયત ઘર બનતું, નથી જેવા ધારી એવા વિકાસના કાર્યો થતા. અમને કહે છે કે અમે કરશું વિકાસના કાર્યો, કરે છે નાની, અમને કહેશે તમે કરી નાખો, અમે કરી નાખી કામ, પણ પાછળ પેમેન્ટ નથી થતું. જે કામ થાય એના પાછળ તરત જ અરજી મોકલી દે અને તલાટી શું કે અરજી આવી છે, વિચારીને પેમેન્ટ કરશું. હજી સુધી પેમેન્ટ અમે કામ કર્યા છે ને એના હજી સુધી પેમેન્ટ એ લોકો નથી કર્યા.